ફરીથી આપણે એક વખત લઈને આવી ગયા છીએ ભરવાડ બહેનો માટેની ખાસ વસ્તુ, એટલે કે પાટીવાળા. પાટીવાળા આપણી પાસે ઘણી બધી ડિઝાઇનો અલગ અલગ છે. એમાં આપણી પાસે પારામાં પણ અલગ અલગ સાઈઝ છે. પારો આપણે વચ્ચેનો નાનો મોટો કાંઈ પણ અલગ અલગ કરવો હોય, કોઈ પણ સોનાના નમૂનાનો પારો કરવો હોય, એ પણ આપણા ત્યાં બની જશે. આમાં પટ્ટીમાં પણ આપણી પાસે ઘણી બધી ડિઝાઇનો છે, મોરલાવાળી પટ્ટી, ડાયમંડવાળી પટ્ટી અને ઘણી બધી. અને દરેક વસ્તુની એમાં આપણે અલગ અલગ પ્રોડક્ટો અવનવી આપણે અલગ અલગ આપણી રીતે બનાવતા હોઈએ છીએ. અને આમાં આગળ વાત કરીએ કે કોઈ પણ બહેનોને આવા હેવી લુકવાળા મંગળસૂત્ર જોતા હોય, તમે જોઈ શકો છો કે આપણા મંગળસૂત્ર કેટલું હેવી છે. આ લુકમાં 5 લાઈનનું મંગળસૂત્ર, વચ્ચે આવા થાકવાળું મંગળસૂત્ર, અને કૃષ્ણ ભગવાન રાધા કૃષ્ણ વાળું પેન્ડન્ટ છે. આ રહ્યું. અત્યારે બહુ આવા ટ્રેન્ડિંગમાં મંગળસૂત્ર આવા ચાલે છે, એકદમ હેવી લુકમાં છે. અને આપણે આમાંથી કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો તમે આજે જ અમારા શોપનો સર્વિસ નંબર છે 8401781791. તમે આ નંબર ઉપર તમે વિડીયો કોલ કરીને વસ્તુ તમે લાઈવ જોઈ શકો છો. દરેક વસ્તુઓના તમે ફોટા મંગાવી શકો છો અને ઘર બેઠા દરેક વસ્તુનું કુરિયર થઈ જશે. અને વાત કરીએ આપણા એડ્રેસની, તો આપણું એડ્રેસ છે રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને હવે તમને આ પ્રોડક્ટને તમને જરાક આની માહિતી આપીએ કે આ પ્રોડક્ટનો કઈ રીતે આનો ઉપયોગ કરાય, આની કેમ સાચવણી રખાય. તો આપણી આ પ્રોડક્ટની તમને વાત કરીએ તો આનો પ્રસંગોપાત તમારાનો ઉપયોગ થાય છે અને રનિંગમાં રફ એન્ડ ટફમાં આને ન પહેરાય. તમે જોઈ શકો છો એની પીળા સ્ટોન, આનું ફિનિશિંગ, આનું શાઇનિંગ, આના ઘાટ દરેક તમારા સોના જેવું આવે છે. અત્યારે જે સોનાનો ભાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તો તમારે એમાં તમે આ પ્રોડક્ટની ખરીદી કરી શકો છો. આ પ્રોડક્ટ બહુ જ સારી આવે છે ફિનિશિંગમાં અને અમે તો કોઈ પણ સોનાના ઘાટની તમને કોપી પણ બનાવી આપીએ છીએ. તો તમારું કામ આમાં થઈ જાય એવું છે અને બહુ સરસ એવી પ્રોડક્ટો અમે તમને ફિનિશિંગ સાથે તમને આપશું. તમે આજે જ વિઝિટ કરો, રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.